વિરમગામના એમએલએ હાર્દિક પટેલની વિધાનસભામાં વિવાદ શાંત થવાનું નામ નથી લઈ રહ્યો, કેમ કે હવે વિરમગામના કોર્પોરેટર Umesh Vyas ઉપવાસ પર ઉતર્યા છે. તેમણે ભૂગર્ભ ગટરનો જે કોન્ટ્રાક્ટ છે તેને રદ કરવા લેખિત રજૂઆત કરી છે. બિલોની ચૂકવણી ન કરવા છતાં કોન્ટ્રાક્ટરને તેમણે બ્લેકલિસ્ટ કરવા ઉમેશ મકવાણા દ્વારા રજૂઆત કરાઈ હતી. રજૂઆત છતાં કોઈ પણ કાર્યવાહી ન થતા હવે વિરમગામ વિધાનસભાના વોર્ડ નંબર છ ના ભાજપ કોર્પોરેટર Umesh Vyas ઉપવાસ પર ઉતર્યા છે. તો હવે થોડાક સમય પહેલા જ વિરમગામના એમએલએ હાર્દિક પટેલે કોર્પોરેટરો પ્રત્યે જાહેર મંચ પરથી નારાજગી વ્યક્ત કરી હતી. તો આવો જાણીએ શું છે આખો મામલો. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. વિરમગામ ભાજપમાં જાણે વિવાદ બંધ થવાનું નામ નથી લઈ રહ્યો, કેમ કે હવે વિરમગામમાં વોર્ડ નંબર છ ના કોર્પોરેટર Umesh Vyas ઉપવાસ પર ઉતર્યા છે, કેમ કે તેમણે ભૂગર્ભ ગટરનો કોન્ટ્રાક્ટ રદ કરવા લેખિત રજૂઆત કરી છે. આ કોન્ટ્રાક્ટ કુમાર એન્જિનિયરિંગ નામની કંપનીને આપવામાં આવ્યો હતો અને આ પછી બિલોની ચૂકવણી ન કરવા છતાં કોન્ટ્રાક્ટરને તેમણે બ્લેકલિસ્ટ કરવા માટે પણ રજૂઆત કરી હતી. રજૂઆત છતાં કોઈ કાર્યવાહી ન થતા વિરમગામ વોર્ડ નંબર છ ના કોર્પોરેટર Umesh Vyas હવે ઉપવાસ પર ઉતર્યા છે. તો આ સાંભળો વિરમગામના કોર્પોરેટર ઉમેશ વ્યાસે શું કહ્યું છે.
ઓફિસર દ્વારા લેખિત, મૌખિક તેમજ ટેલિફોનિક રજૂઆતો કરવા છતાં ગામની પ્રજાના કોઈ પ્રશ્નોનું નિરાકરણ ન લાવતા અમારે ન છૂટકે વિરમગામ ગામની પ્રજા માટે અત્યારે ગટરના પ્રશ્નો, પાણીના પ્રશ્નો, મિક્સ પાણી આવવાની ફરિયાદો, જેનું કોઈ નિરાકરણ ન લાવતા અને એજન્સીને છાવરતા માટે અમારે આજે આ આંદોલન પર બેસવાની ફરજ પડી છે.
તો હવે થોડાક સમય પહેલા વિરમગામના એમએલએ હાર્દિક પટેલે કોર્પોરેટરો પ્રત્યે જાહેર મંચ પરથી નારાજગી વ્યક્ત કરી હતી, જેના કારણે ખૂબ મોટો હોબાળો મચી ગયો હતો. તો આ સાંભળો એમએલએ હાર્દિક પટેલે શું કહ્યું હતું.
ભાજપના કોર્પોરેટર આ ઐતિહાસિક શાન બરાબર ટાવરના લોકાર્પણમાં કેટલા આવ્યા? તમે જુઓ, આ વિરમગામની શાન છે, છતાંય આપણને આવું નથી ગમતું. ચલો બીજી પાર્ટીને આપણે ગણીએ, સારું કામ થતું હોય તો સંયુક્ત રીતે આવવું જોઈએ, તોય પણ નથી આવતા. એટલે એનો મતલબ બહુ સાફ છે કે ગામમાં સારું ન થાય, ગામમાં વિકાસ ન થાય, એટલે મૂળ બધાએ બાજવાનું નક્કી અંદર અંદર કરી લીધેલું છે.
આમ હવે વિરમગામ ભાજપમાં ઉકળતા ચરુ જેવી સ્થિતિ બની રહી છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, તેને જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.